નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે સાંભળવાના છીએ વિક્રમ ઠાકોરના ટોપ 5 સુપર હિટ ગીતો, જે આજે પણ સૌના દિલમાં રાજ કરે છે. એમાંથી આપણે પાંચમા નંબર ઉપર રાખ્યું છે, જેનું નામ છે રાધા રોકાણી રણમાં. આ ગીત વિક્રમ ઠાકોરના રોમાન્ટિક અંદાજ અમર બનાવી દીધું અને ગીત રિલીઝ થતા જ ફેનોએ આ સુપર હિટ બનાવ્યું હતું અને આ પબ્લિકને આ સોંગ અને તેનું મૂવી પણ સારું લાગ્યું હતું. પછી આવે છે સોંગ નંબર 4, જેનું નામ છે પાટણથી પાકિસ્તાન. આ ટાઇટલ સોંગ છે આમ તો મૂવીનું, પણ આ દેશભક્તિ અને એક્શનથી ભરપૂર આ ગીત ફિલ્મ સાથે સુપર હિટ બન્યું હતું. અને હવે ત્રીજા નંબરનું સોંગ આવે છે, જે પ્રેમી ઝૂક્યા નથી અને ઝૂકશે નહીં. આ પ્રેમીઓ વચ્ચે બહુ લોકપ્રિય બન્યું હતું. આ ગીત આજે પણ લગ્ન અને ખાસ પ્રસંગમાં વગાડવામાં આવે છે. એનું નામ એકવાર પિયુને મળવા આવજે. આ પણ મૂવી ટાઇટલ સોંગ હતું. વિક્રમ ઠાકોરની ડેબ્યુ ફિલ્મ આ ગીત 2006 થી આજ લોકપ્રિય રહ્યું છે. આજે પણ ગીતની યાદ તાજી હોય છે. જે સોંગ નંબર 1 આવે છે એનું નામ છે ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય. આ ગીત સાધના સરગમ અને વિક્રમ ઠાકોર મળીને ગાયું છે. આ ગીત રેકોર્ડ તોડ લોકપ્રિય મેળવી અને દરેક ગુજરાતી ના ઘરમાં ગુંજતું રહ્યું અને આ એક સુપર હિટ સોંગ હતું. આ હતા આપણા વિક્રમ ઠાકોરના ટોપ 5 સોંગ. જે તમને કયું સોંગ ગમ્યું એ કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.